નમસ્કાર મિત્રો, શાસ્ત્રને સંગાથે અમારી યુટ્યુબ ચેનલના દરેક દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ. મિત્રો, સામાન્ય રીતે આપને જાણવાની ઈચ્છાઓ થતી હોય છે, સહેજ રીતે ઈચ્છા હોય કે આપ આ વર્ષમાં આપની પ્રગતિ કેવી રહેશે, આપ સફળતાને પ્રાપ્ત કરશો, આપને આર્થિક રીતે સામાજિક રીતે કોઈ નુકસાન નથી થવાનું કે ફાયદો થવાનો છે, આ જાણવાની સહેજ રીતે આપને ઈચ્છા હોય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે આ વર્ષે મિથુન રાશિના જાતક માટે કેવું વર્ષ રહેશે, આપનો આર્થિક વ્યવસ આર્થિક સમસ્યા કેવી રહેશે, આપનો વ્યવસાય કેવો રહેશે, આપનો પારિવારિક સંબંધ કેવો રહેશે અને આપનું સ્વાસ્થ્ય કેવું રહેશે. આ વર્ષ દરમિયાન આટલી વસ્તુઓમાં આપનું શું થવાનું છે એ સામાન્ય રીતે હું તમને સમજાવવાનો પ્રયત્ન કરું. આ વર્ષે આપ કેવા સંજોગોમાંથી પસાર થવાના છો. તો મિત્રો, વાત કરીએ મિથુન રાશિના જાતકની, તો ક, છ અને ઘ આ અક્ષરથી જો આપનું નામ છે તો આપની મિથુન રાશિ છે. તો મિથુન રાશિવાળા જાતકોએ આ વર્ષ દરમિયાન આર્થિક, શારીરિક અને પારિવારિક આટલા સંબંધો કેવા રહેશે એના ઉપર ચર્ચા કરીએ. આવો મિત્રો, શરૂઆત કરીએ કે શરૂઆત આપની કેવી રહેશે. વર્ષના પ્રારંભમાં જ મિથુન રાશિના જાતક માટે શનિ મહારાજ જો કે વર્ષના અંત સુધી આપના ભાગ્યસ્થાનમાંથી પસાર થવા જઈ રહ્યા છે અથવા પસાર થઈ થઈ રહ્યા છે. તો આ વર્ષ દરમિયાન મિથુન રાશિના જાતકો માટે કોર્ટ કચેરીનો ધક્કો થઈ શકે છે. આપ કોઈના કોઈ સંજોગો વસાત કાયદાકીય ક્ષેત્રમાં આપ ફસાઈ શકો છો એવા યોગ બને છે, તો સાવધાની અને સાવચેતી રાખવી, પરંતુ ડરવાની જરૂર નથી. આપ કોઈ એવા ક્ષેત્રમાં ફસાશો નહીં. આપના ભાગ્યમાંથી શનિ મહારાજ પસાર થઈ રહ્યા છે તો આપનું ભાગ્ય ખૂબ જ સારું છે, એટલે આપને મિથુન રાશિના જાતકને કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પણ આવા યોગ બને છે કે આપ કોર્ટ કચેરીના ધક્કા ખાઈ શકો છો, માત્ર ધક્કો થાય એવું થાય આવો યોગ બને છે. આપને શનિ મહારાજ ભાગ્ય સ્થાનમાં ખૂબ સારું ભાગ્ય આપનું છે આ વર્ષે. આપ એમ કહી શકાય કે ઊંધું નાખો અને ચતું થઈ જાય એવો શનિ મહારાજ આપનો ભાગ્યોદય આ વર્ષે કરાવશે. દરેક ક્ષેત્રમાં શનિ મહારાજ આપને ભાગ્ય સ્થાનમાંથી ઉગારી લેશે, અર્થાત આપે ભાગ્યના સહારાથી સફળતા મેળવી શકો છો એવા યોગ બને છે. વાત કરીએ મિત્રો ગુરુ મહારાજની, તો આ વર્ષે આપને ખૂબ મહેનત કરાવે એવા યોગ બને છે. આપ સફળ અવશ્ય થશો, પણ મહેનત કરી અને સફળતા મળે એવા યોગ બને છે. નાના એવા કામ માટે પણ આપે પુષ્કળ મહેનતની જરૂર પડે એવો યોગ બને છે. ધીમી ગતિથી આપ ચાલશો પણ આપ સફળતાના માર્ગ પર ચાલી રહ્યા છો એ વાત ચોક્કસ છે. આપની મંદ ગતિથી સફળતા મળે છે, પણ સફળતા અવશ્ય મળશે એવા યોગ બને છે.
તો મહેનત કરવાનું ચૂકશો નહીં. મિત્રો, વાત કરીએ રાહુ મહારાજની, તો રાહુ મહારાજ છે એ પણ આપણને ખૂબ આ વખતે સફળ બનાવે એવા યોગ બનાવે છે. તો એકંદરે આપ આ વર્ષે સફળતાના માર્ગ પર જઈ રહ્યા છો. વાત કરીએ મિત્રો આર્થિક બાબતની, તો આર્થિક બાબત આ વર્ષે મિથુન રાશિના જાતક માટે કેવી રહેશે? તો આર્થિક ક્ષેત્રે વાત કરીએ તો આપની પાસે ખૂબ જ ધન આવશે આ વર્ષે. જે રોકાયેલા નાણાં છે એ પણ છૂટા થઈને આપની પાસે આવશે. આપે ભાઈઓ, દોસ્તારો, મિત્રોને કોઈને ઉછીના જે નાણાં આપ્યા છે એ નાણાં પણ આ વર્ષે પરત આવવાના યોગ બને છે. એ પૈસા આપની પાસે પાછા આવી જશે, આપને ખૂબ આનંદ દેશે. આર્થિક રીતે આપનું વર્ષ સારું રહેશે. આપે વ્યવસાયિક ક્ષેત્રમાં જે ધન રોક્યું છે એ ધન પણ આપણને વધુ એમાં ઉમેરો થઈ અને એ ધન પરત મળે. મિત્રો, પણ ખાસ વાત એ કરવાની છે કે આર્થિક રીતે સારું છે, પણ આપે એક યોજના અનુસાર ધન વાપરવાની જરૂર છે, કારણ કે આ વર્ષે આપે ખોટા ખર્ચા વધી જશે, એમની ખાસ તકેદારી લેવી. ગેરમાર્ગે પણ આપનું ધન વપરાઈ શકે છે. હા, આવકનો સ્ત્રોત ચાલુ રહેશે પણ જાવક પણ સામે એટલી જ છે. તો એક નિશ્ચિતપણે કયા પૈસાનો કેમ રોકાણ કરવું એમની એક યોજનાથી આ વર્ષે મિથુન રાશિના જાતક ચાલે એવી વિનંતી છે, એવી સલાહ છે. તો એ ખાસ તકેદારી લેવા જેવી બાબત છે. જે જૂના વ્યવસાયો આપના ચાલે છે એ પ્રગતિના પંથે રહે એવા યોગ બને છે. અને જે લોકો સટ્ટા બજાર કે અન્ય ક્ષેત્ર, મોજ શોખના ક્ષેત્ર આવા વ્યવસાય કરે છે એમના માટે ખૂબ સારું રહેશે. કલા ક્ષેત્રમાં જે લોકો જોડાયેલા છે એમના માટે પણ આ વર્ષ એકંદરે ખૂબ લાભદાયી રહે એવા યોગ બને છે. એકંદરે બે હજાર ચોવીસના વર્ષમાં આપને આર્થિક કોઈ મૂંઝવણ થશે નહીં, પણ પૈસા ક્યાં વાપરવા એની ખાસ તકેદારી લેવા સૂચન છે. મિત્રો, વાત કરીએ પારિવારિક બાબતની. પરિવાર ક્ષેત્રમાં પણ મિથુન રાશિના જાતકો માટે ખૂબ સારું રહેશે. આપ આપના સંતાનોને ખૂબ પ્રસન્ન રાખી શકશો. નાના મોટા ઝઘડા પત્નીઓ સાથે થતા હોય તો એ પણ સોલ્યુશન થઈ અને પત્નીનો પ્રેમ પામી શકો છો એવા યોગ બને છે. આપના કાર્યથી, આપના વ્યવસાય ક્ષેત્રથી આપના માતા પિતા પણ પ્રસન્ન રહે એવા યોગ બને છે. આ વર્ષે પારિવારિક સંબંધો ખૂબ સારા મિથુન રાશિના જાતક માટે રહે એવા યોગ બને છે. મિત્રો, વાત કરીએ આપના સ્વાસ્થ્ય બાબતની, તો મિથુન રાશિના જાતક માટે સ્વાસ્થ્ય માટે પણ કોઈ ખાસ ચિંતાનો વિષય નથી. પણ હા, જે લોકો વ્યસન સાથે જોડાયેલા છે, પાન, બીડી, તમાકુ ઇત્યાદિ વ્યસનો સાથે જે જોડાયેલા છે એમને ખાસ ધ્યાન રાખવા જેવી બાબત છે. એમને નાના મોટી બીમારીઓ આવી શકે છે એવો યોગ બને છે, કારણ કે આપ કિડની અને ફેફસાને લગતી નાના મોટી તકલીફો થાય એવો યોગ બને છે. જૂની બીમારીઓ છે એને આપ સાવધાનીથી એમની તકેદારી લેવી અને આ વર્ષે નાની મોટી બીમારીના યોગ બને છે તો આપે સાવધાની વર્તવા જેવો યોગ છે, તો આપે સાવધાન રહેવું. બાકી આરોગ્યને લઈ અને કોઈ ખાસ ચિંતા નથી. મિત્રો, વાત કરીએ સ્ત્રી જાતકના વિષય ઉપર, તો સ્ત્રી જાતકો માટે પણ ખૂબ સારો યોગ બને છે. સ્ત્રીઓ આ વર્ષે ખૂબ પ્રસન્ન રહે, એમના કાર્યમાં સંપૂર્ણ ધ્યાન આપી શકે એવા યોગ બને છે. તો સ્ત્રીઓએ કોઈ ચિંતાનો વિષય નથી. નવા સોના ચાંદીના દાગીના ખરીદી શકો એવા યોગ બને છે. પ્રવાસ ક્ષેત્રમાં પણ આપ સારી સારી રીતે પરિવાર સાથે સફર કરો એવો પણ યોગ બને છે. અને જે સ્ત્રીઓ કામ, કર્મ અથવા નોકરી ક્ષેત્રમાં જોડાયેલી છે એમના કાર્યથી દરેક લોકો પ્રસન્ન રહે એવા યોગ બને છે. મિત્રો, વાત કરીએ મિથુન રાશિના જાતકનું એકંદરે બે હજાર ચોવીસનું વર્ષ તો ખૂબ સારું છે. આર્થિક રીતે, આરોગ્ય રીતે અને પારિવારિક રીતે પણ મિથુન રાશિના જાતક માટે કાંઈ તકલીફ નથી. તો દરેક મિથુન રાશિના જાતકોએ જે બાબતો ધ્યાનમાં લેવા જેવી છે એ ધ્યાનમાં લે અને આ વર્ષ પસાર કરવું. દરેક દર્શક મિત્રોને.